હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઉપર મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણે આપણે આવી ગયા છીએ ખેતરમાં અને અત્યારે મસ્ત એવો ઠંડો મોસમ, ઠંડુ વાતાવરણ અને એકદમ જીવરા કરી રહ્યા છીએ આપણા શરીર ઉપર. અને અત્યારે તો તમે જુઓ, લીલું સમ એકદમ ઘાસ ને એવું બધું હોય એટલે વારમાંથી મચ્છરિયા ઉડી ઉડીને ડાયરેક્ટ આપણા ઉપર જ આવે. ને એમાં કોઈ વિરાટ પણ, વિરાટની હાલત પણ બગડી ગઈ છે, કારણ કે ખણવામાં રહે છે હમણાં થોડી વાર.
ખાવામાં ખાવામાં હમણાંથી તબિયત જ નહીં સારી હતી બે એકેની.
હમ તો ફેમિલી, મારી પણ તબિયત સારી નહીં રહેતી ને વિરાટની પણ સારી નહીં રહેતી.
નજર લાગી ગઈ કોકની, નજર લાગી ગઈ કોકની,
તો ફેમિલી, નજર લાગી જી વિરાટને ખબર નહીં કોની નજર લાગી. તમને કોને લાગી નજર?
કોકની લાગી.
કોકની લાગી. તો ફેમિલી, આપણે વિડીયો શૂટ કરી દીધો, કોમેડી અને રીલ પણ બનાવવાની તો બનાવી દીધી. અને આમ જોઈ શકો છો
સંધ્યા ટાઈમ થઈ ગયો,
સંધ્યા ટાઈમ કેટલું મસ્ત છે ને. અહીંયા તો પોપટ જુઓ, ખાલી ખિલખિલાટ કરતા બધા હવના ઘરે જાય છે. ને હવે આપણે બધું વિડીયોનું કામકાજ પતી ગયું છે ને વિરાટ આજ તો કોઈ બોલતા નહીં એટલે વિડીયો ઉતારવાની ને પાછા કે બ્લોગ બનાવો તો પાછું આપણે એરંડા પણ મોટા મોટા ફેરથી વાયા હતા, એ થોડા હરખા થઈ ગયા અને અમુક બળી ગયા છે ને એવું બધું છે અત્યારે તો.
મૂળ જ નહીં આજ તો મારે એમ.
અને આ પણ જો ધીરે ધીરે વરસાદ પણ ઓછો થવા લાગે છે એટલે બધું ઘાસ પણ બરવા માંડ્યું છે. શું થયું? શું થયું લા? કરડ્યું કોઈ?
ના,
તો વાગ્યું નહીં? જોઈને હેડતા હોય તો. તો વિરાટને હેડવાનું ભાન નહીં આજ તો.
મૂડ નહીં, મૂડ નહીં, પ્લસ તબિયત ખરાબ ના હોય ને એટલે આપણું મૂડ ના હોય, એટલે
તો આવું કોક છે વિરાટને આજ તો હાલત પણ એકદમ ખરાબ છે એટલે વાઘ વાઘ કરે.
હેડે જતા વાગે. હવે લોહી, હવે લોહી હમણાં થોડીક વાર રહીને જુઓ જેટલું આવશે એટલું વાગ્યું, પણ
હમ તમારામાં લોહી વધારે ને એટલે તો ફેમિલી, વિરાટ લો મારું લોહી પી પીને લોહી વધી ગયું એમનું, એટલે એમને વધારે આવે લોહી.
શરીર ઉપર બે ના શરીર ઉપર જોઈ લો કનું કને કોણ લોહી પીવે
તો ફેમિલી, મારે તો ખાલી ફુગ્ગાના જેમ ફૂલી જ ગયું હે, પણ વિરાટના તો નક્કુર શરીર હે.
નહીં.
તો મારું લોહી પી પીને એમને વધી ગયું તો જો લોહી જેટલું આવવા માંડી એમ જો હે ને, આ બધું મારું લોહી નીકળે હે પાછું.
જો
અમુક અમુક ના અમુક પીધેલું હોય ને એ બધું બહાર નીકળી જાય.
મારું જ લોહી હ ચૂસાઈ ગયું લોહી.
પેલું નહીં કેતા હરમનું ખાધેલું બહાર આવે, એ રહ્યું હરમનું ખાધેલું બહાર આવે. તો ફેમિલી, ચલો ફટાફટ આપણે એરંડા તમને બતાવી દઈએ અમારા એરંડા કેવા છે.
એરંડા કરતે બાકી જે
ઘાસ પણ વધી ગયું છે અને અમુક જો કચરો બધો અમુક થઈ ગયો છે ફેમિલી. ને આ મકો આવો બધા ખાબોચિયા પાણી ભરાઈ રહે ને એના કારણે અમારા એરંડામાં કોઈ દમ લાગતો નહીં.
આમાં કાં એરંડા આયા જ નહીં.
આ મકો તો એરંડા આયા નહીં ને અમુક અમુક જે પેલી ફેર આવ્યા હતા ને અમુક અમુક ઉગ્યા છે, પણ એટલા બધા ઉગ્યા નહીં, ચોક ચોક ઉગ્યા છે એવું બધું છે ફેમિલી. અને આ સાઈડ તો જો એરંડામાં આ ફેર કોઈ દમ લાગતો નહીં, ઈયરો એ પોદરા ખાઈ જી છે આ ફેર તો
આપણા કોઈ પણ ખેતીમાં હમણાંથી દમ જ નહીં હોતો.
દમ જ નહીં હોતો. એટલે હવે મેં નક્કી કરી છે કે પોરથી હવે ખેતર જ વાવવું નહીં.
પોરથી જ
પોરથી ચોક જતું રહેવું નોકરી.
પોરથી હવે ચોક હરખા ધંધે હવે વિરાટ ચડી જાય તો બસ થોડું મગજને શાંતિ પણ થાય, જીવને પણ શાંતિ થાય. કારણ કે હમણાં ને હમણાં કેવું હોય પાછું ખબર, એકબીજાના મોઢા જો જો કરે ને એટલે લાગે અપસી જવાય ને એકબીજાનું મોઢું એવું લાગે અમને તો.
એનું ઓક્સિજન એવું થઈ ગયું.
સાચી વાત, એકબીજાના મોઢા જ આમ પેલાને જોઈએ તો પેલાને ના જાય, પેલાને જોઈએ તો પેલાને ના જાય, એવું થઈ ગયું. એટલે ફેમિલી વિરાટ હવે થોડા દાડા પછી નોકરી જતા રહે ને તો એકબીજાનું બધાનું બેનું મગજ ફ્રેશ થઈ જાય. અને આમાં કોઈ તો મચ્છર કરી રહ્યા અને વરસાદ પણ અંધારીને જો આવી ગયો હે. તો ફેમિલી કાલ વરસાદ હતો ને, આજ તો બિલકુલ પણ વરસાદ નહીં. હમણાં થોડા દિવસ તડકો કાઢે તો સારી વાત હે. અને જો વધારાનું ઘાસ ને એવું બધું ઉગી ગયું હે ને સામે જ રોડ હે પાછો.
ને ગાયોનો પણ ત્રાસ છે ફેમિલીને, માણસોનો અમુક ત્રાસ થઈ ગયો મને તો.
શું ત્રાસ થયો?
मैं भाग जाऊंगा यहाँ से, भाग जाऊंगा, दुनिया की कोई पब्लिक मुझे नहीं रोक पाएगी, बहुत दूर
દૂર દૂર ભાગ. તો ફેમિલી આવું તો બાર મહિનાથી ચાલે. ધંધા માટે જવાનો તો હું વિરાટને ચોય નાની પાડતી, પણ આ તો શું કે તમને બધાને છોડીને હું ચોક જતો રહું. એટલે ફેમિલી એવું કરાય? તમે કોમેન્ટમાં લખજો, અમને બધાને છોડીને જવાય છોકરાને બધાને? પણ વિરાટને કેવું હોય, હું એકલો જતો રહું ને તમને કોઈ દિવસ સંભાળ.
भाग जाऊंगा मैं यहाँ से, दुनिया की कोई लोग मुझे नहीं ढूंढ पाएंगे।
તો ફેમિલી આવું હે, વિરાટ કંટાળે હે બરાબર ના. તો હવે જે થાય સાચું હવે, કારણ કે પૈસા કમાવા તો બહાર જવું જ પડે ને. એકદમ બધું જિંદગી અર્થ વ્યર્થ થઈ ગઈ એવું લાગે ને. આમાં જો પક્ષી બાજ હે ને, તો બાજ ઉડીને જાય જુઓ.
મારો નંબર આપણને નહીં ખબર, નંબર એટલે નહીં ખબર.
હા ફેમિલી વિરાટને નંબર છે એટલે ઓછું દેખાય.
આ આ બાજ હોય ને તો આટલું નેચું ના ઉડે, મને એટલી એટલી નોલેજ હે.
ના, બાજ નેચે ઉડે ને સમડી હોય ને એ ઊંચી ઉડે.
સારું
તો ફેમિલી ચાલો હવે તાને વિડીયો ને બધું શૂટ કરી લીધું હે ને હવે મચ્છર કરડ્યા, જાજુ રોકાવું નહીં અહીંયા. હજી તો જવાનું છે સાસ લેવા માટે, કારણ કે થોડું ઘણું રોધીને આવ્યા છીએ ને થોડું ઘણું રોધવાનું બાકી હે.
તો ફટાફટ નીકળી. એ હું દાઢી કરી દઉં ક્લીન ક્લીન સેવ, કંટાળો આવે
ચમ ના ના હાલ લાગે, ના હાલ લાગે, નાના છોકરા જેવા લાગશો
તે સારું કે નાના છોકરા જેવું.
તમારે તો ગુગુ થઈ જાવું.
ફેમિલી જોઈએ કોણે તો એક જ ધંધો હોય, ખણવાનું ચાલુ થઈ ગયું.
મચ્છરિયા કરડે છે, મચ્છરિયા.
ભાગ જાઉંગા मैं यहाँ से, दुनिया के
कहाँ पर भाग जाओगे? हमको छोड़ के जाओगे?
हम्म
छोड़ के ना जाओ पिया, हमने तुझको ये दिल दे दिया।
दिल वाले तो बहुत देखे हैं, पर प्यार में पागल हो जाए ऐसे दिल वाले को आज पहली बार देखेंगे। भाग जाऊंगा मैं यहाँ से, पागल हो गया हूँ यहाँ पर,
किस बात में पागल हो गए आप?
बस पागल हो गया हूँ।
તો કોઈ બાત નહીં ફેમિલી, હમણાં કેવું થાય અમારા બંને વચ્ચે ખબર હે?
લો
એકબીજાના ઝઘડા બહુ થાય.
ઝઘડા એટલે દાડામાં પચાસ વાર ઝઘડા થાય.
એટલે ફેમિલી હવે,
એકબીજાને મુદ્દા જોવા ગમતા નહીં ફેમિલી.
કારણ કે આપણે બાર મહિના થયા ને વિરાટના અમે બંને એક જ એક જ આખો દિવસ એક જ રૂમમાં હોઈએ ને એક જ પેલું એ હોય, એટલે એકબીજાના મોઢા જોઈ રમસી ગયા હોય ને એવું લાગે.
હમ
નોકરી જતા હોય ને તો થોડું પેલું એ રે. તો હાલો, મચ્છર કરડે, હવે ઘર પે જઈએ.
હેડો, સાસ લઈને નીકળીએ.